નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC_news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ વહેલી સવારે પાંચથી છના સમયે વડોદરા દીવનો થયો અકસ્માત. આજ રોજ વડોદરા ડિવિઝન પાણી ગેટ ડેપોના રૂટ વડોદરા દીવ ભાવનગર સોમનાથ હાઈવે ઉપર ત્રાપજ બંગલા પાસે આવેલા શૌચાલય સાથે એસટી બસમાં કોઈ અગમ્ય કારણોસર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં અનેક મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાં તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર આપી હતી. કંડક્ટર વિપુલભાઈ વસૈયા, base number six zero three four, પાણી ગેટ વડોદરા દીવના ફરજ પરના કંડક્ટરનું આજરોજ આ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. રાપર આણંદના ડ્રાઈવર કંડક્ટરના અકસ્માતે મોત થયાની હજી શાહી સુકાણી નથી ત્યાં એસટી પરિવાર ઉપર બીજો એક દર્દનાક અકસ્માતના સમાચારથી એસટી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ફરજ પરના નવયુવાન કંડક્ટરના મૃત્યુના સમાચારથી એસટી દુઃખદ લાગણી અનુભવે છે અને એસટી પરિવાર મૃતક પરિવારના મૃતક કર્મચારીના પરિવારની સહારે આવ્યું છે. મૃતક પરિવારને આર્થિક સહાય માટે કર્મચારીઓ ઉદાર હાથે ફાળો આપી રહ્યા છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.